સ્વામી તારા રૂપે આજ શ્રીજી મળ્યા, પ્રમુખ સ્વામીના રૂપે આજ શ્રીજી મળ્યા. પૂર્વ.
સ્વાગતની અંદર લાભ પ્રાપ્ત થયો. એક મહિના બાદ આજે સ્વાગત બાદ આપણે વિદાય સભા નિમિત્તે એકત્રિત થયા છીએ. તો સંયોગ અને વિયોગનું ચક્ર હંમેશા ચાલુ જ રહેતું હોય છે, પરંતુ ભગવાન અને ગુણાતીત સંતની એક વિશેષતા એ રહી છે કે તેઓ દેહ કરીને દૂર જવા છતાં હંમેશા આપણી સાથે હોય છે, કારણ કે તેઓ સર્વવ્યાપક છે. તારીખ બાર માર્ચ બે હજાર ઓગણીસના દિવસે Mahant Swami મહારાજ તિથલથી નવસારી વિદાય લેવાના હતા. એટલે તિથલમાં જે લિફ્ટ દ્વારા સ્વામીશ્રી નીચે પધારે અને પછી ગાડીમાં બેસીને વિદાય લે, તે લિફ્ટમાં વાક્ય મૂકેલું, કહો ને સ્વામી તિથલ ફરી ક્યારે આવશો? સાથે જે સંતો હતા લિફ્ટમાં તિથલ મંદિરમાં રહેનારા, એમણે પણ આ જ વાક્ય સ્વામીને વંચાવીને દોહરાવ્યું કે સ્વામી તિથલ ફરી ક્યારે આવશો? ત્યારે સ્વામી કે આવશે ત્યારે આવશે. આમ સ્વામીએ જવાબ આપ્યો. ત્યારે સાથે બીજા એક સંત હતા, એમણે કહ્યું કે આમ તો સ્વામી આપ અખંડ અહીંયા છો જ ને. સ્વામી કે પણ આ બધાને જાય છે એવું લાગે છે ને કે. એમ કહીને સ્વામીશ્રીએ પોતે સર્વવ્યાપક છે એ પોતાનું સ્વરૂપ ત્યાં પ્રકાશિત કર્યું. તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ સ્વામીશ્રી sarangpur થી ગાંધીનગર જવાના હતા અને તે દિવસે સાંજે વિદાય લેતા પૂર્વે ધારી મંદિરમાંથી સંતો ત્યાંનો પ્રાસાદિક હાર લઈને આવ્યા હતા. એ સ્વામીશ્રીને પહેરાવતા સંતે વિનંતી કરી કે સ્વામી ધારી ક્યારે પધારશો? સ્વામી કે ત્યાં જ છીએ, યોગી બાપા પાસે જ છીએ. તો એ વખતે પણ સ્વામીશ્રીએ પોતે સમજાવ્યું કે દૂર અને નજીક જેવો કોઈ ભેદ એમને નથી, એ સર્વત્ર વ્યાપક છે. Mahant Swami મહારાજ તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ઓગણીસના રોજ બોચાસણથી અહીંયા Atladara જ આવવાના હતા અને સાંજે સવા પાંચ વાગે ઉતારામાંથી બહાર પધાર્યા અને લિફ્ટમાં બેઠા, પરંતુ લિફ્ટનું બારણું બે એક વાર બંધ થયું પાછું ખુલી જાય, બંધ થાય પાછું ખુલી જાય. એક યાંત્રિક ખામી આવી હશે એટલે બે ત્રણ વાર આવું ઉઘાડ બંધ થયું. એટલે કોક બોલ્યું કે નથી જાતી દરબારમાંથી ઘોડી, કે સ્વામી આપને અહીંયાથી આ લિફ્ટ જવા દેવા માંગતી નથી. ત્યારે બીજા સંત જે સાથે હતા એમણે કહ્યું કે સ્વામી આપ તો પણ અહીંયા છો જ ને, કારણ કે બધે જ છીએ.
સર્વત્ર વ્યાપક છે, કારણ કે અક્ષર બ્રહ્મ છે, એ સ્વાગત અને વિદાય એ એમના જીવનની અંદર છે નહીં. તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ સ્વામી શ્રી બોચાસણમાં હતા અને એ વખતે યુકેમાં, યુરોપમાં બાળ બાલિકા કિશોર કિશોરીઓની એક શિબિર થવાની હતી. એ શિબિરની અંદર ઓનલાઈન માધ્યમથી સ્વામીશ્રી લાભ આપવાના હતા. તો ત્યાં શિબિરની અંદર જે કિશોર કિશોરીઓ બાળ બાલિકાઓ હતા એમણે પૂછ્યું કે સ્વામી, આપ અહીંયા અમારી શિબિરની અંદર છો? સ્વામી કે છીએ. હવે સ્વામીશ્રી બોચાસણમાં હતા, પણ સ્વામીશ્રીએ કહ્યું કે અમે ત્યાં પણ છીએ. તો બધા બાળકોએ, બાલિકાઓ, કિશોર કિશોરીઓ જે શિબિરાર્થી હતા એમણે પોતે પૂછ્યું કે સ્વામી, આપ બોચાસણમાં રહ્યા થકા અહીંયા કેવી રીતે છો? ત્યારે Mahant Swami મહારાજે સમજાવ્યું કે મહારાજ સ્વામી સર્વત્ર વ્યાપક છે અને અમે મહારાજ સ્વામીની સાથે જોડાયેલા છીએ, એટલે અમે પણ બધે જ છીએ. તો ભગવાન અને સંત હંમેશા આપણી ભેગા છે, અખંડ સાનિધ્ય એમનું આપણી પાસે હોય જ છે. તારીખ ચૌદ ડિસેમ્બર ઓગણીસો અઠ્યાસીના દિવસે પ્રમુખ સ્વામી મહારાજ નૈરોબીમાં હતા અને એના આગલા દિવસ એટલે કે તેરમી ડિસેમ્બરના રોજ અમદાવાદના વડીલ સંતો પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી, પૂજ્ય સત્સંગી જીવન સ્વામી વગેરેએ નૈરોબી પછી સ્વામીશ્રી ભારત આવે ને પછી અમદાવાદમાં કેવી રીતે કાર્યક્રમ ગોઠવવો એ સંબંધી વિચારણા કરેલી. એના સંદર્ભમાં ચૌદ ડિસેમ્બરની સવારે સ્વામીશ્રી જ્યારે લેન્સ ધારણ કરી રહેલા તે વખતે સામે વિશ્વવિહારી સ્વામી ઊભા, તે વખતે અમદાવાદમાં રહેતા. તેમણે સ્વામીશ્રીને પૂછ્યું કે આપ હવે અમદાવાદ ક્યારે આવશો? સ્વામી કે અહીંયા પણ છીએ ને ત્યાં પણ છીએ, આવવું જવું એ તો બધી વચ્ચેની રમત છે, બાકી અમે અહીંયા પણ છીએ અને ત્યાં પણ છીએ. તો આવા ભગવાન અને સંતના પ્રસંગો પરથી આપણને ખ્યાલ આવે છે કે સ્વાગત વિદાય એ તો એક ઉપચાર માત્ર છે, પરંતુ એ હંમેશા આપણી સાથે હોય જ છે. કારણ કે પોતે સાક્ષાત અક્ષર બ્રહ્મ છે, સર્વવ્યાપક છે. જેમ સૂર્ય ઉદય પણ નથી પામતો, અસ્ત પણ નથી પામતો, એ જ્યાં છે ત્યાંનો ત્યાં જ હોય છે. પણ આપણી પૃથ્વી ફરે છે એટલે આપણને સૂર્યોદય થાય એવું લાગે અને સૂર્યાસ્ત થાય એવું લાગે. એમ આપણે બધા દેહધારી છીએ, આપણે સર્વત્ર વ્યાપક નથી, એટલે આપણને ભગવાન અને સંતની સ્વાગત અને વિદાય એ અવસ્થા દેખાય, પરંતુ એમનું સ્વરૂપ એ હંમેશા આપણી સાથે ને સાથે જ હોય છે. એમને આપણી સાથે અનુભવવા માટેનું એક માધ્યમ એમની આજ્ઞાનું પાલન છે.
સ્વામીશ્રીએ તો અનેક વાર કહ્યું કે અમે બધે જ છીએ, આપણા ઘરમાં પણ એ છે, આપણે ઘરમાંથી બહાર નીકળી નોકરી ધંધામાં જઈએ તો ત્યારે પણ આપણી સાથે એ છે, આપણે સભામાં જઈએ તો એ પણ આપણી સાથે આવે છે, બધે જ છે, આપણાથી એ છૂટા પડતા જ નથી.
ફૂલ સંખ્યા થઈ આજે પબ્લિક આયા જ કરે છે.
પરંતુ એ અનુભવ આપણને ક્યારે થાય, એ અખંડ સાનિધ્ય ક્યારે અનુભવાય? જ્યારે એમની આજ્ઞાનું આપણે પાલન કરીએ ત્યારે. જેમ અહીંયા આપણે બેઠા છે તો અહીંયા દુનિયાભરના રેડિયો સ્ટેશનના તરંગો છે, બધા જ વેવ્સ છે, પણ આપણને સંભળાતા નથી. આપણી પાસે ટ્રાન્ઝિસ્ટર હોય તો પણ ના સંભળાય, પણ ટ્યુનિંગ કરીએ તો અહીંયા જ આપણને ઓલ india રેડિયો પણ સંભળાય, અહીંયા જ આપણને બીબીસી પણ સંભળાય, અહીંયા જ આપણને એબીસી પણ સંભળાય. દુનિયાભરના બ્રોડકાસ્ટિંગ સ્ટેશનની અંદર જે કંઈ સમાચારો વહેતા હોય બધા અહીંયા સંભળાય, જો ટ્રાન્ઝિસ્ટર આપણું બરાબર ટ્યુનિંગ થાય તો. છે ખરું અહીંયા, પણ એના માટે આપણું ડિવાઇસ આપણે ટ્યુનિંગ કરવું પડે. એમ Mahant Swami મહારાજ હંમેશા ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ આપણી સાથે જ છે, પરંતુ એ અનુભવ કરવા માટે એમની આજ્ઞાનું પાલન એ આપણા જીવનની અંદર આવશ્યક છે. અને એ જો થાય તો એ ક્યારે પણ આપણને દૂર અનુભવાતા નથી. અને એ આજ્ઞાનું પાલન જેટલું આપણે કરીએ એટલું એમનું સામીપ્ય. યોગીજી મહારાજ ઓગણીસો સિત્તેરમાં લંડન પધારેલા, તે વખતે આમ તો એમનો કાર્યક્રમ ત્યાં ગોઠવાય એવી શક્યતા જ નહોતી, કારણ કે ઠંડીનો પ્રદેશ, યોગી બાપાને ઠંડી બિલકુલ અનુકૂળ આવે નહીં. પરંતુ હરિભક્તોના ભાવ પૂરા કરવા માટે સત્પુરુષ હંમેશા પોતાની કાયાને વાટતા જ રહ્યા છે. તો યોગી બાપા પોતાનું સ્વાસ્થ્ય જોખમમાં મૂકીને પણ એ ત્યાં લંડન પધાર્યા. હરિભક્તોએ આટલી કૃપા સ્વામી બાપાએ કરી એટલે નક્કી કરેલું કે યોગીજી મહારાજને આપણે કોઈએ કોઈના ઘેર પધરામણીએ લઈને જવા, જેથી એમના સ્વાસ્થ્યને ઠંડી ન લાગે, માંદા ન પડે, આપણો લાભ ન જાય. જ્યાં જાહેર સભા હોય અને જ્યાં ઉતારો હોય ત્યાં બધાએ લાભ લેવો, આવું આયોજન ગોઠવેલું. એમાં યોગીજી મહારાજે સામેથી વાત કરી કે આપણે નવીનભાઈ સ્વામિનારાયણના ત્યાં પધરામણીએ જવું છે. એટલે બધાએ કહ્યું કે સ્વામી, અમે બધાએ પહેલેથી નક્કી કર્યું છે કે કોઈ પધરામણી ન કરવી, કારણ કે આપને ઠંડી લાગી જાય ને આપ માંદા પડો તો આગળના બધા કાર્યક્રમો બંધ રહે, અહીંયા આવ્યાનું પ્રયોજન સાવ ફોક જાય. તો પણ યોગી બાપાએ આગ્રહ રાખ્યો કે ના, આપણે એ નવીનના ત્યાં જવું જ છે. તે નવીનભાઈ યોગી બાપા પાસે આવ્યા અને એમણે કહ્યું કે સ્વામી, મારા ઘેર કોઈ એવો કાર્યક્રમ નથી, કંઈ નથી વાસ્તુ પૂજા કે નથી ખાત વિધિ કે નહીં કોઈ બીજો પ્રસંગ, અને ઘેર હું એકલો છું, ત્યાં તમારે મને આવીને આશીર્વાદ આપવાના છે, તો અહીંયા મને બે ધબ્બા વધારે મારતો, આ ઉતારે હું અહીંયા આવ્યો છું. તો સ્વામી કે ના, આપણે આપ તમારે ત્યાં જવું જ છે. તો આ હરિભક્તે કહ્યું, સ્વામી હું તો પહેલા માળે રહું છું. હવે યોગી બાપા તો વ્હીલચેરમાં ફરતા, પહેલો માળ તો કઈ રીતે ચડી શકે?
તેમ છતાં યોગી બાપા કે અમે દાદરો ચડી જશું. આટલો બધો ઉત્સાહ. એટલે પછી બધા થયું કે યોગી બાપાની આટલી રુચિ છે તો આપણે હવે એમને અનુકૂળ થઈને વ્યવસ્થા ઊભી કરો બધી. અને યોગીજી મહારાજને અનુકૂળ આવી રીતે બધી વ્યવસ્થા કરી, એમને ઠંડી ન લાગે, વ્હીલચેર પણ ઉંચકીને ઉપર લઈ જવાય, અને આ રીતે પધરામણી થઈ પાછા પછી યોગી બાપા આવતા હતા ઉતારે, ત્યારે એમણે સામેથી વાત ઉપાડી કે બધા ના પાડતા હતા, પરંતુ અમે આ નવીનના ત્યાં પધરામણીએ જઈ આવ્યા. કેમ ગયા? બધા કે એમને બાપા એ જ પ્રશ્ન છે, કેમ ગયા તમે? બધા ના પાડતા હતા, તમારી તબિયતને અનુકૂળ નહોતું, કેમ ગયા? સ્વામી કે ઓગણીસો ને સત્તાવનમાં આ નવીન અહીંયા ભણવા માટે આવતા હતા, ત્યારે અમારા આશીર્વાદ લેવા મોજીદડ આવ્યા હતા, અને એ વખતે અમે એમને જે કંઈ આજ્ઞા કરી હતી કે દૂર દેશમાં જાવશો તો ખાવા પીવાનું ધ્યાન રાખજો, સત્સંગના નિયમ પાળજો, પૂજા પાઠ કરજો, તો જેટલી અમે એને આજ્ઞા કહી હતી એ બધી એણે અત્યાર સુધી બરાબર પાળી છે. એટલે અમને ઉત્સાહ આવી ગયો કે ચાલો એના ત્યાં જઈ આવીએ, અને અમે ત્યાં પહોંચી ગયા. તો જો આજ્ઞાનું પાલન એ સત્પુરુષનું સાનિધ્ય આપણને મેળવી આપે છે.
સમીરભાઈને ફોન કરો.
એમાં જેટલી તૂટ પડે એટલું સાનિધ્ય આપણને ઓછું અનુભવાય છે. હોય છે તો આપણી ભેગા જ સંત, પણ આપણને અનુભવ ના થાય. એટલા માટે અંગ્રેજીમાં કહે છે કે obedience is greater than reverence. ગુરુ પ્રત્યે પૂજ્ય ભાવ એ તો બરાબર છે, પરંતુ એ પૂજ્ય ભાવ કરતા પણ વધારે વિશેષ એ એમની આજ્ઞાનું પાલન છે. Obedience is greater than reverence. તો એ આજ્ઞા જેટલી પળાય તો Mahant Swami મહારાજ ભલે ઓગણીસમી તારીખે અહીંયાથી સ્થૂળ દેહે વિદાય લે, પરંતુ એમનું સાનિધ્ય આપણને હંમેશા અનુભવાય.
મુકુંદ બોલું, મુકુંદ બોલું, જય સ્વામી. ફોન કર્યો તમે?
ને એમની આજ્ઞાઓમાં મુખ્ય બે આજ્ઞાઓ જેની ઉપર આજે વિશેષ કાર્યક્રમ આપણે માણવાના છે, એક તો એમની સભાની આજ્ઞા છે અને બીજી એમની સાંપ્રદાયિક ગ્રંથોના વાંચનની આજ્ઞા.
કઈ આ સભા મંડપમાં ઉપર સવાર પતી ગયું એ તો. હા
એ બે ઉપર આપણે વિશેષ મદાર રાખીએ.
હા, કા એવું કીધું. પછી સવાર કે આવી જજે કે પછી સવાર બાપા પૂજા દર્શનમાં ગયા જઈને આવ્યા એટલે ત્યાં જ પતાવી દીધું.
આમ તો બધા આપણે સત્સંગી છે એટલે નિત્ય પૂજા, તિલક ચાંદલો, એકાદશી વગેરે તો બધું કરતા હોઈએ, પરંતુ સત્પુરુષની આ બે આજ્ઞા ઉપર એ આપણે વિશેષ ધ્યાન રાખીએ, તેમનું અખંડ સાનિધ્ય સમજ્યા આપણને અનુભવે, કારણ કે આ બે માધ્યમ એવા છે કે એનાથી સત્પુરુષનો આપણને વિશેષ મહિમા સમજાય છે.
ના, પૂજા પછી જ્યાં સભા મંડપમાંથી ત્યાં એમના ઉતારા બાજુ જાય ને ત્યાંથી. થઈ ગયું કમ્પ્લીટ. કેમેરાની બાજુ નહીં, વીઆઈપી પાછળ.
ઘર સભા, પરાસભા અને રવિ સભા, આ ત્રણ સભાઓની ભેટ આપણને આપણા ગુણાતીત ગુરુએ આપી છે.
હા, તું જો બરોબર. હા, કઈ બાજુ?
એ ત્રણેયનું જેટલું આપણે યથાર્થ પાલન કરીએ એટલા સ્વામી આપણને સમીપમાં જ અનુભવાય.
ડાબી બાજુ. વિવેકની સ્વામી બેઠા ને,
તારીખ નવ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ રાજકોટમાંથી સ્વામી વિદાય લેતા હતા, આવી જ વિદાય સભા ગોઠવાયેલી.
એમની લાઈનમાં. આગળ હાથ ઊંચો કર્યો.
એમાં Mahant Swami મહારાજે વાત કરી કે આજે આ બધી વિદાયની વાતો ચાલે છે, પરંતુ જો સત્પુરુષની આજ્ઞા પાળીએ તો આપણે ચંદ્ર ઉપર હોઈએ અને સત્પુરુષ પૃથ્વી ઉપર હોય, અથવા તો આપણે પૃથ્વી ઉપર હોય અને સત્પુરુષ ચંદ્ર ઉપર હોય તો આપણે ભેગા જ છીએ.
ઓકે, સારું.
મૂળ તો સ્વામી કે મન જોડવાનું છે, દેહ કરીને તો જોડાયેલા રહેવાય એવું નથી, પણ મનથી જ મુખ્ય જોડાણ છે. તો સ્વામી કે આજ્ઞા જો પાળતા હોય તો ચંદ્ર ઉપર આપણે હોઈએ તો એ સત્પુરુષ આપણી ભેગા જ છે. અને એ સિવાય સ્વામી કહે છે કે સત્પુરુષના ખોળામાં બેઠા હોઈએ તો પણ એનું સાનિધ્ય આપણને અનુભવાય નહીં, સુખ ના આવે. તો અગત્યની વસ્તુ એ આજ્ઞા પાલન છે. જેમ કોમ્પ્યુટર વ્યક્તિ પાસે હોય પરંતુ લેપટોપની અંદર પાસવર્ડ નાખવો પડે તો એ બધું કામ કરી આપે આપણને, નહીંતર એનું આપણે ઉચકી ઉચકીને ફર્યા કરવું પડે, કશું કામ ના થાય. પણ જેવો પાસવર્ડ એન્ટર થાય તરત જ ધડાધડ બધું કામ આપણી પાસે આપણે એના દ્વારા કરી શકીએ. એમ Mahant Swami મહારાજ અક્ષર બ્રહ્મ છે, આપણી સાથે જ છે, ચોવીસ કલાક કાયમ આપણી ભેગા રહે છે, પરંતુ એ અનુભવવા માટે એ સત્પુરુષની આજ્ઞાનું પાલન. પંખા નીચે આપણે બેસીએ, પંખો ચાલુ કરીને, તો કઈ પંખો નવી હવા નથી લાવતો, હવા વાતાવરણમાં હોય જ છે. પંખો ચાલુ થાય એટલે હવાનો અનુભવ થાય છે. હવો હવા છે કે પંખો છે નવી બહારથી લઈ આવે છે? હવા છે જ ઓરડામાં, પણ પંખો ચાલુ થાય એટલે હવાનો અનુભવ થાય. એમ સત્પુરુષ Mahant Swami મહારાજ આપણી સાથે જ હોય છે, પરંતુ એમની આજ્ઞા પડાય એટલે તરત આપણને અનુભવ થવા માંડે કે સ્વામીશ્રી આપણી ભેગા છે. તો આ રીતે સત્પુરુષનું સાનિધ્ય આપણે અખંડ પામી શકીએ અને એમનું સુખ ભોગવી શકીએ. એ રીતે એમની આજ્ઞાનું પાલન કરવાનું આપણને વિશેષ બળ બુદ્ધિ મળે એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાન.
આજ્ઞાપાલન દ્વારા.